Arvalli જિલ્લામાં પોષણ ઉડાન-2025 અંતર્ગત પતંગોત્સવનો રંગારંગ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાના તમામ આંગણવાડી કેન્દ્રોમાં પોષણ ઉડાન 2025 અંતર્ગત એક અનોખો પતંગોત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમનું માર્ગદર્શન માન્ય પ્રોગ્રામ ઓફિસર સાહેબશ્રી દ્વારા આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકોને પતંગ, દોરી, ચીકી અને ટોપી આપવામાં આવી હતી. કિશોરીઓએ પોષણ અંગેની જાગૃતિ ફેલાવવા માટે પતંગ પર રચનાત્મક સૂત્રો લખ્યા હતા. બાળકો અને કિશોરીઓને વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેથી તેઓ આનંદ સાથે પોષણ વિશે શીખી શકે. પોષણ ઉડાન 2025 અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકો અને કિશોરીઓમાં પોષણ અંગેની જાગૃતિ ફેલાવવાનો છે. આ કાર્યક્રમ દ્વારા બાળકોને પોષણયુક્ત આહાર લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકો અને કિશોરીઓએ ભાગ લીધો હતો. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.